નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક મરચાના ફિલ્ડમાં વિઝિટ કરવા આવ્યા છે, જે 12,000 છોડનું ફિલ્ડ છે. આ જે પ્લાન્ટ છે એમનો 65 દિવસ થયા છે, પણ આપણે એમાં ગ્રોથ જોઈ શકીએ છીએ. અને ફર્સ્ટ વીણી આજે મતલબ કરી છે આમાં, ને ખૂબ હેલ્ધી પ્લાન્ટ છે. આપણે જોઈ શકીએ છીએ. આ જે ખેતર છે વિજયભાઈનું છે. વિજયભાઈ, ગામ મોહવાસ, તાલુકો વાંસદા, જિલ્લો નવસારી. અને એ એગ્રો શોપ બી ચલાવે છે. તો કોઈ બી મરચાને લાગતી ટ્રીટમેન્ટ માટે તમે એમને કોન્ટેક કરી શકો છો. એમનો ફોન નંબર છે 8141373523. એ નંબર પર ફોન કરી કોઈ બી વિશેષ માહિતી લઈ શકો છો. મરચાને લાગતી કોઈ બી માહિતી તમે એમના પરથી લઈ શકો છો. Thank you.